જય માતાજી મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે અમે જઈ રહ્યા છીએ અમારા ખેતર. ત્યાંથી થોડું શાકભાજી બતાવશું તોડીને. તો ચાલો વિડીયોમાં બન્યા રહો. તો અમે જાઓ ખેતર. મિત્રો, અમે ખેતર પહોંચવા આવ્યા છે. ચાલુ ગાડી પર જ છીએ. તો તમે વિડીયોમાં બન્યા રહો. અમે ખેતરે જઈએ છીએ. તો મિત્રો, અમે અમારા ખેતર આવી ગયા છે. તો થોડું શાકભાજી તોડી લાવો, થોડું તમને ખેતર બી બતાવી દઉં. તો ચાલો વિડીયોમાં બન્યા રહો. તો હું આ ખેતરમાં જાઉં છું. તો મિત્રો, હવે હું લીલો તુવડો તોડવા જાઉં છું. વિડીયોમાં તમે જોજો હું કઈ રીતે તોડું. તો મિત્રો, આ લીલી તુવેર છે, તો હું તોડું હવે એને. જો તમારા ખેતર આટલી બધી લાગે છે, લાગતી હોય તો કોમેન્ટમાં જણાવજો. તો મિત્રો, એની બાજુમાં પછી તમને મકઈ બતાવું. જોઈ લેજો, જે શેકીને બાફીને ખાય ને તે મકઈ, જે પેલા પોપકોર્ન ફોડે છે ને તે. તો મિત્રો, આ લીલી લીલી તુવેરનું શાક બહુ જ મીઠું લાગે, ખાવાની બહુ જ મજા આવે. તો મિત્રો, તુવેરો તોડી લીધી છે. તો હવે તમને મેં મકઈ બતાવું. તો મિત્રો, આ રહી મકઈ, જોઈ શકો છો તમે. આ ડોળો છે. તમે જોઈ શકો છો કેટલા મસ્ત મસ્ત ડોળા લાગ્યા છે, મોટા મોટા. તો તમે જોઈ શકો છો કેટલા મોટા મોટા દોડા લાગ્યા છે, મસ્ત મસ્ત ખાવાનું મન થઈ ગયું છે. મોટા મોટા દોડા લાગ્યા છે.
કેવી લાગી તમને મકઈ મિત્રો? તમારે ત્યાં લાગતી હોય તો કોમેન્ટમાં જણાવજો. બહુ મસ્ત મકઈ છે મિત્રો. તો મિત્રો, આ ભૂંડ ના પેઈ જાય એટલે જારી બાંધી છે. ભૂંડ એટલે કે સુવર, એટલા માટે નુકસાન ના કરી શકે એટલા માટે. તો મિત્રો, તમને હવે મારો આંબો બતાવું છું, જેમાં નાની નાની કેરી લાગી છે. વાવ, તો તમે જોઈ શકો છો, નાની નાની કેરી લાગી છે મસ્ત, પણ જીમેલો છે. કેરી કેટલી મસ્ત લાગી છે નાની નાની. તો મિત્રો જુઓ, લુમખા ને લુમખા કેરી લાગી છે, ઉપર બી છે, પણ જીમેલો છે એટલે નથી જવાતું. મિત્રો, હજી નાની છે, જ્યારે મોટી થશે ત્યારે ફરી વિડીયોમાં હું જણાવીશ કેરીનું. તો મિત્રો, તુવેરો તોડી લીધી છે, તો હવે અમે ઘરે જઈશું. તો તમે જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા અમારા અવનવા વિડીયો જોવા માટે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.